આ જોઈને તમને એમ લાગતું હશે કે આ Nylon khaman છે, પણ આ Nylon khaman નથી, આ dal chokha na dhokla છે. એકદમ Nylon khaman જેવા, રૂ જેવા પોચા, મોંમાં મૂકતા જ ઓગળી જાય અને ગળે જરા પણ ડૂચો નહીં વળે. ફ્રેન્ડ્સ, મારા વિડીયો જો તમને ગમતા હોય અને મારી ચેનલ ફૂડ વિથ ફાલ્ગુનીને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ સરસ જાળીદાર Nylon khaman જેવા ઢોકળા બનાવવા માટે અહીં મેં બે સરખી વાડકીના માપથી એક વાડકી ચોખા અને અડધી વાડકી ચણાની દાળ લીધી છે. અને જો તમારે વધારે બનાવવા હોય તો મોટા વાસણનું માપ લેવાનું. આટલી ક્વોન્ટિટીમાં ચારથી પાંચ વ્યક્તિ આરામથી નાસ્તો કરી શકે છે. અને હા, ઢોકળા બનાવવા માટે તમે કોઈપણ પ્રકારના ચોખા લઈ શકો છો. આપણે દાળ અને ચોખા એક સાથે પલાળીશું. તો સૌથી પહેલાં એને બે ત્રણ પાણીથી ધોઈ લઈશું અને ત્યાર પછી આપણે એને પાણીમાં પલાળીશું. તો દાળ ચોખાની ઉપર એક ઇંચ જેટલું પાણી રહે એટલું પાણી લેવાનું અને પાંચથી છ કલાક માટે એને પલાળવા માટે મૂકી દેવાનું. અને જો તમારી પાસે સમય ઓછો હોય તો હુંફાળા પાણીમાં પલાળવાનું, અને હુંફાળા પાણીમાં પલાળો તો પણ તમારે ચારેક કલાક તો પલાળવું જ પડશે. હવે દાળ ચોખા પલાળ્યાને પાંચેક કલાક થવા આવ્યા છે, પણ આપણે દાળ ચોખા જોઈએ એ પહેલાં એક કામ કરી લઈશું. જે વાડકીથી આપણે દાળ અને ચોખા માપ્યા હતા એ જ અડધી વાડકી ભરીને આપણે પૌવા લઈશું અને પૌવાને સારી રીતે ધોઈ અને એને પણ થોડા પાણીમાં પલાળી દઈશું. પૌવાને તો માત્ર પંદર મિનિટ જેટલા જ પલાળવાના રહેશે. હવે આ તરફ દાળ અને ચોખા સરસ રીતે પલળી ગયા છે. તો હવે આપણે એને મિક્સરમાં પીસવાના છે. તો સૌથી પહેલાં આપણે એનું પાણી નિતારી લઈશું. હવે આપણે દાળ ચોખા બંને સાથે પલાળ્યા છે, તો આપણે સૌથી પહેલાં એને થોડી વાર માટે ડ્રાય પીસી લઈશું. આમ કરવાથી બંને એકદમ સરળતાથી અને એકદમ ઝીણા પીસાઈ જશે. જો આપણે પહેલેથી અંદર દહીં કે પાણી ઉમેરી દઈશું તો દાળ થોડી આખી રહી જાય છે, તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે જે વાડકીથી દાળ અને ચોખા માપ્યા હતા એ જ અડધી વાડકી ભરીને મેં મધ્યમ ખાટું દહીં લીધું છે. ઢોકળામાં દહીં હંમેશા મોડું લેવાનું અથવા તો ઓછું ખાટું હોય એવું જ લેવાનું. જો ખાટું દહીં લેશો તો ઢોકળા વધારે પડતા ખાટા થઈ જશે. અને જે પૌવા પલાળીને રાખ્યા હતા એમાંના અડધા પૌવા હું અત્યારે લઈ લઈશ. બીજી એક વાત કે આપણે ઢોકળાનું દળીએ ત્યારે થોડું કરકરું રાખતા હોઈએ છીએ, પણ અત્યારે આપણે એકદમ સ્મૂથ પીસવાનું છે. તો અત્યારે મને બેટર થોડું કરકરું લાગે છે, તો એમાં મેં થોડું પાણી ઉમેર્યું છે અને ફરીથી એને આપણે પીસી લઈશું. જો આ પ્રકારનું એકદમ લીસું ખીરું આપણે બનાવવાનું રહેશે. હવે આ બેટરને એક બીજા વાસણમાં કાઢીને બાકી બચેલા દાળ ચોખા, દહીં અને પૌવાને પણ પીસી લઈશું. તો બધું સરસ રીતે સ્મૂથ એકદમ પીસાઈ ગયું છે. તો હવે આપણે એને આથો આવવા માટે આખી રાત માટે રહેવા દઈશું અને જો દિવસ હોય તો સાત આઠ કલાક માટે આથો આવવા માટે મૂકી દેવાનું. અને આથો લાવવા માટે એવી જગ્યાએ મૂકવાનું કે જ્યાં હવાની અવરજવર ન હોય.
અને બીજું કે જો તમે શિયાળામાં બનાવતા હો તો જ્યારે જ્યારે તમે પાણી ઉમેરો ત્યારે હુંફાળું પાણી ઉમેરવાનું અને આથો લાવવા માટે કોઈ પણ ગરમ જગ્યાએ રાખવાનું. શિયાળો હોય અને દિવસ હોય તો તમે એને ઢાંકણ ઢાંકીને તડકામાં રાખો તો પણ ચાલે. તો સૌથી પહેલાં તો બેટરને સરસ રીતે ચમચા વડે એકદમ ફેંટી લેવાનું. એકાદ મિનિટ સુધી એક જ ડિરેક્શનમાં સતત ફેંટતા રહેવાનું અને ત્યાર પછી ઢાંકીને સાત આઠ કલાક માટે આથો આવવા માટે મૂકી દેવાનું. મેં અહીં ઓવરનાઇટ માટે રાખ્યું છે. બીજા દિવસે સવારે તમે જોઈ શકો છો કે એમાં સરસ મજાનો આથો આવી ગયો છે અને સરસ જાળી પડી ગઈ છે. તો પહેલાં તો આપણે બેટરને ફરીથી સરસ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું અને ત્યાર પછી એમાં મસાલા કરીશું. પણ મસાલા કરતાં પહેલાં મને બેટર થોડું ઘટ લાગે છે તો હું એમાં પા કપ જેટલું પાણી ઉમેરીશ. આ પ્રકારની કન્સિસ્ટન્સી આપણે બેટરની રાખવાની રહેશે. ઢોકળામાં વધારે કંઈ ખાસ મસાલા હોતા નથી. તો એક ટીસ્પૂન મેં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરી છે. અહીં તીખાશ તમારે જોઈએ એ પ્રમાણે વધતી ઓછી કરી લેવાની. હું અડધી ચમચી ઉમેરીશ આદુ અને લસણની પેસ્ટ. આદુ લસણનો થોડો બહાર પડતો સ્વાદ મને ગમે છે તો મેં ઉપરથી વધારે ઉમેર્યા છે. અને જો તમે લસણ ન ખાતા હો તો લસણ નહીં ઉમેરવાનું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું. મેં અહીં એક ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. હળદર અહીં આટલી જ ઉમેરવાની, આના કરતાં વધારે હળદર નહીં ઉમેરવાની. બે ટીસ્પૂન ઉમેરીશું સિંગતેલ. બધી જગ્યાએ શિંગતેલનો જ ઉપયોગ કરજો ફ્રેન્ડ્સ, એનાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. પણ શિંગતેલ ન હોય તો બીજું કોઈ પણ તેલ લઈ લેવાનું. હવે બધું સરસ રીતે એકદમ મિક્સ કરી દઈશું એક જ દિશામાં અને સતત ફેંટવાનું. આપણે જે હળદર ઉમેરી છે એ સરસ રીતે મિક્સ થઈ જવી જોઈએ. જો હળદર બરાબર રીતે મિક્સ નહીં થાય તો ઢોકળા બની ગયા પછી એમાં એના ડોટ દેખાશે, તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે એમાં બે ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. આટલી ખાંડ ઉમેરવાથી ઢોકળા ગળ્યા નહીં થાય, પણ એનાથી ઢોકળાની ખટાશ અને મસાલા બેલેન્સ થશે, તો આટલી ખાંડ ખાસ ઉમેરજો. એટલે જો તમને ખાટા ઢોકળા ગમતા હોય તો બે ચમચી ખાંડ ઉમેરવાની અને સાધારણ મીઠા ઢોકળા ગમતા હોય તો ચાર ચમચી ખાંડ ઉમેરવાની. આટલું થઈ જાય એટલે ઢોકળિયામાં પાણી ગરમ થવા માટે મૂકી દેવાનું અને ઢોકળાની ડીશને પણ તેલથી ગ્રીસ કરીને તૈયાર કરી દેવાની. ગ્રીસ કરવા માટે પણ વધારે પડતું તેલ નહીં ઉમેરવાનું. જો વધારે તેલ ઉમેરશો તો ઢોકળા બેસી જશે. ખીરામાં સરસ આથો તો આવી ગયો છે, પણ એમાં સરસ જાળી પડે એના માટે આપણે એક ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું અને એને એક્ટિવેટ કરવા માટે ઉપર થોડું પાણી ઉમેરીશું અને પછી એક જ ડિરેક્શનમાં સતત હલાવતા રહીશું. એકદમ સરસ રીતે અને બરાબર મિક્સ કરી દેવાનું. ઈનો કોઈ જગ્યાએ રહી ન જવો જોઈએ. અને ત્યાર પછી તરત જ બેટરને ઢોકળાની ડીશમાં રેડી દઈશું. હવે આપણે Nylon khaman જેવા ઢોકળા બનાવવાના છીએ તો એની સાઇઝ પણ Nylon khaman જેવી હોવી જોઈએ, એટલે ડીશમાં થોડું વધારે બેટર ઉમેરવાનું, જેથી તૈયાર થઈ ગયા પછી ઢોકળાની સાઇઝ Nylon khaman જેવી જ થઈ જાય. બાકી બચેલું થોડું બેટર મેં બીજી ડીશમાં ઉમેરી દીધું હતું અને હવે એના ઉપર થોડા હું તલ સ્પ્રિંકલ કરીશ. આ ઓપ્શનલ છે, જો તમને ગમતા હોય તો જ ઉમેરવાના. હવે ઢાંકણ ઢાંકીને આપણે એને હાઈ ફ્લેમ પર પંદરથી વીસ મિનિટ માટે સ્ટીમ બોઇલ કરીશું. જો ખીરાનું લેયર જાડું હશે તો તમારે વીસ મિનિટ આપવી પડશે અને જો પાતળું લેયર હોય તો પંદર મિનિટમાં થઈ જશે. તો એકદમ વીસ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ઉપરનું લેયર એનું ડ્રાય થઈ ગયું છે, આંગળી પર પણ ચોંટતું નથી. છતાં આપણે એને છરી વડે ચેક કરી લઈશું તો છરી પણ સાફ આવે છે. એનો મતલબ એમ છે કે dhokla આપણા ચડી ગયા છે. તો હવે આપણે એને ઠંડા થવા દઈશું. અને બીજી એક વાત ખાસ યાદ રાખવાની કે જો ઢોકળાને તમારે સરસ રીતે કટ કરવા હોય તો એને સિત્તેર ટકા જેટલા ઠંડા થવા દેવાના અને જે છરીથી તમે કટ કરો છો એ છરી એકદમ શાર્પ હોવી જોઈએ. આ બે વસ્તુનું ધ્યાન રાખશો તો તમારા dhokla સરસ નીકળશે. તો એકદમ રૂ જેવા પોચા અને એકદમ સ્પોન્જી dhokla બનીને તૈયાર છે. અને જો તમારે એને એમનેમ ખાવા હોય તો એના ઉપર કાચું તેલ મૂકીને ખાઈ શકો. મારા ઘરમાં તો બધા આ રીતે કાચું તેલ સાથે જ ગરમ ગરમ dhokla ખાવાનું પસંદ કરે છે. પણ જો તમારે એનો વઘાર કરવો હોય તો એ કઈ રીતે કરવો એ પણ આપણે જોઈ લઈએ. તો એના માટે એક પેનમાં બે મોટી ચમચી જેટલું તેલ લઈ લઈશું અને તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી રાઈ ઉમેરી દઈશું. રાઈ ફૂટી જાય એટલે એમાં બે મોળા મરચાંને મેં ઊભા કટ કરીને ઉમેર્યા છે. થોડા ઉમેર્યા છે મીઠા લીમડાના પાન અને ત્યાર પછી એમાં થોડું પાણી ઉમેરી દઈશું. જે રીતે આપણે ખમણનો વઘાર કરીએ ને બસ એ જ રીતે. હવે એને થોડું ઉકળવા દેવાનું અને ત્યાર પછી જો તમને ગળપણ વધારે પસંદ હોય તો બે ત્રણ ચમચી ખાંડ ઉમેરી દેવાની. હવે ઢોકળાને થોડા છૂટા છૂટા મૂકી દેવાના અને એના ઉપર ઝીણી સમારેલી કોથમીર મૂકી દેવાની અને ત્યાર પછી જે આપણે વઘાર તૈયાર કર્યો છે એ એના ઉપર રેડી દેવાનો, એટલે સરસ મજાના nylon dhokla બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.